સમગ્ર ભારતમાં હવે ફરીથી એકવાર ઉત્સવનો સમય છે પાછો આવી રહ્યો છે અને એમાં પણ ગણપતિ ઉત્સવ બસ થોડા દિવસોની જ વાર છે. ગણપતિ બાપા છે એ બધા જ આપણા ઘરમાં, સોસાયટીમાં કે પછી ઓફિસમાં છે એ પધરામણી કરવાના છે. ત્યારે Jamnagarમાં આ વખતે ખાસ કરીને વાત કરવામાં આવે તો ગણપતિ બનાવવાની અનોખી પ્રોસેસ છે એના વિશે જાણવું છે, એના વિશે વાત કરવી છે. અને એમાં પણ જો વાત કરીએ તો આ વખતે લગભગ એકસો ને પંચાવનથી પણ વધુ મૂર્તિઓનો ઓર્ડર આપવામાં આવી રહ્યો છે, ઓલરેડી બની ચૂકી છે અને બધી જ મૂર્તિઓ છે એ માટીમાંથી બનાવવામાં આવી રહી છે. કારણ કે આ વખતે તંત્ર દ્વારા પણ આ પીઓપીની જે મૂર્તિઓ છે એના પર પ્રતિબંધ મૂક્યો છે અને જેના કારણે થઈને પીઓપીની મૂર્તિ તો બનતી નથી, પણ લોકોમાં પણ એ જાગૃતતા આવી છે અને લોકોનું પણ એવું માનવું છે કે આ જે પીઓપીની મૂર્તિ બને છે એના કારણે દરિયામાં જ્યારે આપણે પધરાવીએ છીએ ત્યારે નુકસાન થાય છે. એ જીવસૃષ્ટિને નુકસાનથી બચાવવા માટે લોકો હવે આ બાબતે જાગૃત થઈ રહ્યા છે, સમજી રહ્યા છે. અને આ બાબતને લઈને Jamnagarના અમારા રિપોર્ટર મનસુખ સોલંકીએ અહેવાલ તૈયાર કર્યો છે, સાંભળીએ.
ગણપતિ મહોત્સવને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે જામનગરની બજારમાં માટીના ગણપતિનું ચલણ વધ્યું છે, કારણ કે પીઓપીની મૂર્તિના કારણે ખાસ કરીને પ્રદૂષણ ફેલાતું હોય છે, જે તેમજ જીવસૃષ્ટિને પણ નુકસાની થતી હોય છે. ત્યારે Jamnagarમાં વર્ષોથી ગણપતિની મૂર્તિ બનાવવામાં આવી રહી છે. અતુલ પ્રજાપતિ વર્ષોથી આ ગણપતિની મૂર્તિ બનાવે છે. તેમણે આ વર્ષે એકસો પંચાવનથી વધુ વેરાયટીઝની અલગ અલગ મૂર્તિઓ બનાવી છે. તેમની સાથે સીધી વાત કરીશું. જી, જણાવો.
મારું નામ છે અતુલભાઈ લાલજીભાઈ પ્રજાપતિ. જામનગર ગુલાબનગરની અંદર અમે છેલ્લા ચૌદ વર્ષથી આ માટીના ગણપતિ બનાવી છીએ અને ગવર્મેન્ટ દ્વારા જે માટીના મૂર્તિઓની સ્થાપના કરવામાં આવી અને પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓનો પ્રતિબંધ આવ્યો ત્યાર પછી લોકોની માંગ એકદમ વધી અને હાલ અમે સાડા ચાર વર્ષ દરમિયાન સાડા ચાર હજારથી પણ વધુ માટીના ગણપતિ બનાવેલા છે અને લોકો કહે છે તે મુજબના અમે અલગ અલગ શૃંગાર કરી આપીએ છીએ, અલગ અલગ વસ્ત્રોથી શૃંગાર કરી આપીએ છીએ અને દરેક અલગ અલગ વેરાયટીઝની અંદર એકસો ને પંચાવન પ્રકારના અમે અલગ અલગ ગણપતિ બનાવેલા છે, જે આપ જોઈ શકો છો, અત્યારે નિહાળી શકો છો. જે લાલબાગ છે, દગડુ શેઠ છે અને સિદ્ધિવિનાયકના સ્વરૂપો છે. અલગ અલગ સ્વરૂપોમાં દાદાના આપણે અહીંયા મૂર્તિઓ બનાવી છે. આખું વર્ષ છ ઇંચથી લઈને ચાર ફૂટ સુધીના બનાવી છે અને એક બસો ને એકાવન રૂપિયાથી લઈ અને એકાવનસો રૂપિયા સુધીની અલગ અલગ મૂર્તિઓ હોય છે અને અલગ અલગ ડેકોરેશનવાળી હોય છે. ખાસ કરીને અમારી બનાવટ છે કે હાલારી પાઘડી, કે આપણે જામનગરનું ગૌરવ કહેવાય જેમ હાલારી પાઘડીને પણ અમે બનાવી છીએ અને કૃષ્ણ સ્વરૂપ છે, શિવજીના સ્વરૂપ છે, અલગ અલગ તમે ઘણી વેરાયટીની એકસો ને પંચાવન પ્રકારની છે, જે લોકો કહે છે તે મુજબની અમે અહીં બનાવી આપીએ છીએ.
તો જે પ્રકારે વાત કરવામાં આવે તો હું આપને દ્રશ્ય બતાવીશ. અહીં અલગ અલગ પ્રકારની જે ગણપતિની મૂર્તિઓ છે તે બનાવવામાં આવી છે, કારણ કે તમામ મૂર્તિઓ માટીની બનાવવામાં આવી છે. એક બાજુ પીઓપીની મૂર્તિનું ચલણ વધ્યું છે, ત્યારે Jamnagarમાં પર્યાવરણનું જતન જળવાઈ રહે તેવા ઉદ્દેશ્યથી અતુલ પ્રજાપતિ છેલ્લા ઘણા વર્ષોથી માટીની મૂર્તિ બનાવે છે અને આ માટીની મૂર્તિનું વેચાણ પણ પુષ્કળ પ્રમાણમાં થઈ રહ્યું છે. Mansukh Solanki, Vibes of India, Jamnagar.